જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રીમદ ભગવદ ગીતાજીનો અધ્યાય આઠમો અક્ષર બ્રહ્મયોગ. અર્જુન કહે છે, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું, અધ્યાત્મક કર્મ શું, અધિભૂત શું અને અધિદેવ શું તે હવે મને કહો. હે મધુસૂદન, આ દેહમાં અધિયજ્ઞ કોણ અને કયા પ્રકારે છે? તેમજ જેણે મનને વશ કર્યું છે એવા મનુષ્યને મરણકાળે પણ આપ કેવી રીતે જણાવો છો? ત્યારે શ્રી ભગવાન બોલ્યા, નાશરહિત શ્રેષ્ઠ તત્વ બ્રહ્મ છે. તેનો સ્વભાવ અધ્યાત્મક કહેવાય છે અને પ્રાણીમાત્રના સાત્વિક આદિ ભાવની ઉત્પત્તિ કરનારી ક્રિયા તે કર્મ કહેવાય છે. નાશવંત પદાર્થ અધિભૂત છે. પુરુષ ચૈતન્ય અધિષ્ઠાતા અધિદેવ છે તથા દેહધારીઓમાં શ્રેષ્ઠ હું વાસુદેવ જ આ દેહમાં અધિયજ્ઞ છું. મરણ વેળા મારું સ્મરણ કરતાં દેહ ત્યાગ કરીને જે પુરુષ શરીર છોડી જાય છે તે મારા રૂપને પામે છે એ વાત શંકા વિનાની છે. હે અર્જુન, સર્વકાળે દેવતાને વિશે ભાવવાળો પુરુષ મરણકાળે જે જે દેવતાનું સ્મરણ કરતાં શરીર ત્યાગ કરે છે તે તે દેવતા ભગવાનને પામે છે. માટે તું હંમેશા મારું સ્મરણ કર તથા યુદ્ધ કર. મારે વિશે મન તથા બુદ્ધિ રાખવાથી અવશ્ય મને જ પામીશ. હે પાર્થ, સર્વદા પરમાત્માનું ચિંતન કરનારો પુરુષ અભ્યાસરૂપ યોગ વડે યુક્ત તથા અન્ય વિષયોમાં નહીં ગમન કરવાવાળા ચિત્ત વડે પરમ દિવ્ય એવા પુરુષને પામે છે. વેદ જાણનાર પુરુષ જે અક્ષરનું કથન છે, નિઃસ્પૃહ સંન્યાસી જે અક્ષરને પ્રાપ્ત થાય છે તથા જે સાધુ પુરુષ અક્ષરને ઈચ્છતો હોય છતાં બ્રહ્મચર્ય વ્રતનું આચરણ કરે છે તે અક્ષરનું કથન હું તને ટૂંકમાં કહીશ. સર્વ ઇન્દ્રિયોરૂપી દરવાજા વશ કરી મનને રોકી પોતાના પ્રાણને મસ્તકે બ્રહ્મરંધ્રમાં સ્થાપી યોગ ધારણાનો આશ્રય કરનારો જે પુરુષ ઓમ એવા એકાક્ષર બ્રહ્મનું ઉચ્ચારણ કરતો, મારું સ્મરણ કરતો મરણ પામે છે તે પરમ ગતિને પામે છે. હે અર્જુન, જે નિત્ય મારામાં મન પરોવી મારું સ્મરણ કરે છે તે યોગીને પ્રાપ્ત થવો હું સુલભ છું. પરમ ઉચ્ચ સિદ્ધિ પામેલા મહાત્માઓ મને પામી દુઃખના સ્થાનરૂપ અને નાશવંત જન્મ ફરી પામતા નથી. હે અર્જુન, બ્રહ્મલોક સુધીના લોકો ફરી આવનારા છે, પરંતુ હે કુંતાપુત્ર, મને પામ્યા પછી ફરી જન્મ લેવો પડતો નથી. બ્રહ્માનો દિવસ જે હજાર યુગ સુધીનો છે અને હજાર યુગ સુધીની રાત્રિ છે તેને જેઓ જાણે છે તેઓ દિવસ રાત્રિના પ્રમાણ જાણનારા છે. બ્રહ્માનો દિવસ આવતા સર્વ વ્યક્તિઓ અવ્યક્તથી ઉત્પન્ન થાય છે અને રાત્રિ આવતા તે જ અવ્યક્ત નામવાળા લય પામે છે.
હે અર્જુન! બ્રહ્માની રાત્રિ આવતાં જે પ્રાણીઓ પરવશ થઈ લય પામે છે તે દિવસ થતાં ઉત્પન્ન થાય છે, પરંતુ તે અવ્યક્તથી જુદો બીજો જે અવ્યક્ત સનાતન ભાવ છે તે સર્વ પ્રાણીઓ નાશ પામવા છતાં પામતો નથી. એ અવ્યક્ત અક્ષર એમ કહેવાય છે અને તેને શ્રુતિઓ પરમ ગતિ કહે છે, જેને પામીને જ્ઞાનીઓ સંસારમાં પાછા ફરતા નથી. એ અક્ષર અથવા પરમ ગતિ એ મારું પરમધામ છે. હે પાર્થ! સર્વ ભૂતો જેની અંદર રહ્યા છે અને જેની વડે આ સર્વ વ્યાપેલું છે તે પરમ પુરુષ તો અનન્ય ભક્તિ વડે પ્રાપ્ત કરાય છે. હે ભરતશ્રેષ્ઠ! જે કાળે મરેલા યોગીઓ પાછા આવતા નથી તથા જે કાળે પાછા આવે છે તે કાળ હું તને કહું છું. અગ્નિ, જ્યોતિ, દિવસ, શુક્લ પક્ષ અને છ મહિના રૂપી ઉત્તરાયણ તેમાં મરેલા બ્રહ્મવેત્તા મનુષ્યો બ્રહ્માને પામે છે. તેમજ કૃષ્ણ પક્ષ અને છ મહિના રૂપી દક્ષિણાયન તેમાં મરેલો યોગી ચંદ્ર જેવા પ્રકાશિત વિષયોમાં અંજાયેલો સંપૂર્ણ કામનાવાળો યોગી સ્વપ્રકાશને પ્રાપ્ત ન કરતાં મૃત્યુ પામ્યા પછી કામનાઓને લઈને પાછો ફરે છે. જગતની ગતિ આ શુક્લ અને કૃષ્ણ ગતિઓ નિત્ય મનાયેલી છે. એકથી પાછો આવતો નથી અને બીજીથી સંસારમાં પાછો આવે છે. હે પાર્થ! જે યોગી આ બંને માર્ગોને જાણે છે તે મોહ પામતો નથી. માટે હે અર્જુન! તું સર્વકાળે યોગમુક્ત થા. આ હકીકત જાણ્યા પછી યોગી વેદોમાં, યજ્ઞોમાં, તપોમાં તથા દાનોમાં જે પુણ્યનું ફળ વર્ણવ્યું છે તે સર્વને ઓળંગીને સનાતન શ્રેષ્ઠ સ્થાનને પામે છે. શ્રીમદ ભગવદ ગીતાજીમાં શ્રીકૃષ્ણ અર્જુન સંવાદ રૂપે અક્ષર બ્રહ્મ યોગ નામનો આઠમો અધ્યાય સમાપ્ત.